ગાધિતનયમ સબ કથા સુનાઈ, જેહિ પ્રકાર સુર સરી મહી આય. તો ક્ષત્રિયના પુત્ર વિશ્વામિત્રએ બે પદ નિભાવ્યા, ક્ષત્રિયપણું પણ નિભાવ્યું અને સાધુપણું પણ નિભાવ્યું. એવા રામ, એની કથા બાપુ સંભળાવી રહ્યા છે. બધાને લાભ મળી રહ્યો છે, મને પણ થોડો લાભ મળી ગયો, એનો બહુ જ આનંદ વ્યક્ત કરું છું. કોઈ પણ કથા ગાયને એટલે તલગા જરડું બહુ રાજી. આ બધી હૃદયની વાતો છે બાપ, મને બહુ આનંદ થાય કોઈ પણ ગાય, પણ એમાંય સાધુનો દીકરો ગાય ત્યારે થોડોક પરમ આનંદ થાય. અને એમાંય પાછો અમારા પરિવારનો છોકરો ગાય ત્યારે સાહેબ અમને વધારે આનંદ થાય. તો બહુ રાજીપો વ્યક્ત કરું છું કે આવી કથાઓ થતી રહે. અને ગામડાઓને મારો આગ્રહ છે કે દરેક ગામમાં વર્ષમાં એકાદ વખત તો ભાગવત કે શિવપુરાણ કે Ram Katha કે નાના મોટા પ્રમાણમાં થવી જ જોઈએ. આ આપણને જાગતા રાખશે, આ કથાઓએ જાગતા રાખે. આ ગામનો મણિશંકર બાપો, ભટ્ટ બાપો આખા પંથકમાં ભાગવતમાં પૂજાય એવું આપણું હકીકત હરિવલ્લભ બાપુ, મણિરામ બાપુ, આ મનસારામ બાપુની પરંપરામાં દીકરો આવ્યો અને આ બધાય આપણી ઉજ્જવળ પરંપરા છે.